એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. જે મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયોની અંદર કોઈ જાદુગર નથી, પરંતુ એક સામાન્ય વ્યક્તિ છે. અને મિત્રો, આ વ્યક્તિની ઉંમર માત્ર ને માત્ર વીસ વર્ષ છે. મિત્રો, આ વીસ વર્ષનો યુવક અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે, કારણ કે આ વીસ વર્ષના યુવકે માત્ર ને માત્ર અઢી મિનિટની અંદર એક નહીં, બે નહીં, પરંતુ ત્રણસો જેટલા નારિયેળ વધેરીની એક અનોખો રેકોર્ડ બનાવ્યો છે. અને આ વિડીયો વાયરલ થતાં જ લોકો તેના દીવાના બની ગયા છે, કારણ કે આ એક નોર્મલ સાધારણ વ્યક્તિ છે અને કુદરતે તેના હાથની અંદર એક ગજબની શક્તિ આપી છે, જેના કારણે આ ભાઈ આવું કામ કરી શકે છે. અને મિત્રો, ધડાધડ એક નહીં, બે નહીં, પરંતુ ત્રણસો જેટલા નારિયેળ માત્ર ને માત્ર અઢી મિનિટની અંદર વધેરી શકે છે. અને આ ભાઈ એક ગજબનો રેકોર્ડ બનાવી નાખ્યો છે. આ ભાઈ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ ભાઈ મિત્રો અત્યારે જે છે એમનું નામ યુવક યુવક છે, તેનું નામ છે મિત્રો આદિલ, અને તેની ઉંમર માત્ર ને માત્ર વીસ વર્ષની છે. અને મિત્રો, તે હીરમથલા ગામનો રહેવાસી છે. તો મિત્રો, આદિલભાઈ વિશે તમારું શું કહેવું છે તે comment કરીને જણાવી શકો છો. આશા રાખું છું મિત્રો વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા અન્ય વાયરલ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.